પાદરાના ચાંસદ ગામે રબારીવાસ વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણીના કારણે સર્જાયેલ ગંદકીથી લોકો ત્રાહીમામ પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત પાદરા તાલુકાનું શાંતિનું ધામ અને પ્રમુખસ્વામી મહારાજનું જન્મસ્થળ ચાંસદ ગામે રબારીવાસ વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે સ્થાનિકોના જણાવ્યા મુજબ અહીં છેલ્લા દસ વર્ષથી આ સમસ્યા યથાવત છે અનેક રજૂઆતો કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ થતું નથી જેથી આજરોજ સ્થાનિક લોકોએ તલાટી અને સરપંચ સામે રોષ વ્યક્ત કર્યો હતો આ વિસ્તારમાં વરસાદી પાણીનો કોઈ નિકાલ નહીં હોવાથી અહીં મિની તળાવનું નિર્માણ થયું છે પાણીના કારણે કાદવ કિચડના કારણે ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે જેમાં મચ્છરોનો ઉપદ્રવના કારણે સ્થાનિકો બાળકો બીમારીનો ભોગ બની રહ્યા છે પાણીજન્ય રોગચાળો પાર્ટી નીકળવાની દહેશત વ્યાપી જવા પામી છે પરંતુ જાડી ચામડીના સરપંચ અને તલાટી મહાભારતના દૂતરાષ્ટ્ર બન્યા હોય તેમ આ વિસ્તારની સમસ્યા દેખાતી નથી ત્યારે હવે આ ગંદકી વહેલી તકે સફાઈ કરી ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે હવે રવારી બોલું છું દસ વર્ષથી સાહેબ આ ઘર ગંદકી છે ને કાદો કોઈ સાફ કરતું નહીં તલાટી સાહેબ આવે છે સરપંચો આવે છે પણ જોઈ જોઈને જતા રહે છે કોઈ આનો કોઈ નિકાલ કરતા નથી અને આના લીધે અમારા છોકરો બીમાર છે ગંદકીમાં બીમારી ચાલત છે લોકો બીમાર ફૂલ થઈ ગયેલા છે છોકરોને સ્પેશિયલ દવાઓ દવાખોન અમ લઈ જઈ જઈને થાકી ગયેલા છે અમે આનો કોઈ રસ્તો કરવાવાળો છે નહીં એ બધી છે કે આ દસ વર્ષથી અહીંથી પાણીને કાદવ ને કચરોના બધું અહીં જ પડી રહે છે જ નથી નીકળતો જ નથી દસ વર્ષ થાય પૂરા કોઈ ભારવા આવતા નથી સરપંચને કેટલી વાર રજૂઆત કરી છે